જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ વઢવાણમાં આવેલું રાણકદેવીનું મંદિર. વઢવાણમાં આવેલું છે. તો અમે આજે રજાનો દિવસ હતો એટલે અમે અહીંયા આવી ગયા છીએ, હું, મારા મમ્મી અને મારા પપ્પા. જોઈ શકો છો મિત્રો, આ તે રાણકદેવીનું મંદિર છે. તમે પણ દર્શન કરી લીધો, મેં પણ કરી લીધા. મિત્રો, આનું વિશાળ ગ્રાઉન્ડ છે એક. મિત્રો, અમે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ ને અહીંયા તો ચારે બાજુ હરિયાળી દેખાય છે, અલગ અલગ વનસ્પતિ. મિત્રો, પછી શું, અમે તો સીડી ચડી લીધી હો. અને આ મિત્રો મંદિર ઘણા ઘણા છે, સામે પણ છે, જોઈ શકો છો મંદિર ઘણા છે. મિત્રો, અહીંયા કોતરણી કામ પણ કરેલી છે, જોઈ શકો છો. થોડા થોડા અંતરે મંદિરો આવેલા છે. આ બધે બધા મંદિરો છે અને તેમાંના 12 જ્યોતિર્લિંગ પણ છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે હું તમને દેખાડી દઈશ, આગળ આવે જ છે. આવડું મોટું તો ખાલી તેનું ગ્રાઉન્ડ છે, તો વિચારો મંદિર કેવડું મોટું છે. મિત્રો, આ એક પાળિયા છે, કંઈક અલગ છે અને અહીંયા લખેલું છે, તે તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો. આપણે વિડીયોને બહુ મોટો નથી કરવો. મિત્રો, સામે છે 12 જ્યોતિર્લિંગ, જોઈ શકો છો, 12 જ્યોતિર્લિંગ સામે જ છે. મિત્રો, અહીંયા તો નકરા વૃક્ષ વૃક્ષ જ છે, વડના, જોઈ શકો છો મિત્રો. પછી તો હું આ હાલવા માંડ્યો આગળ.
આ શું હવે ઉતરવાનું?
અહીંયા ખબર નહીં એક નીચે સીડી ઉતરે છે, ખબર નહીં શું કામ બનાવી છે, ત્યાં તો કંઈ જ નથી. જો તમને ખબર હોય તો કમેન્ટ કરો શું કામ બનાવી છે, મારે પણ જાણવું જ છે. પછી તો મિત્રો અમે મેદાન તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, આ સાંકડી ગલી છે, મંદિર જ દેખાશે તમને અહીંયા આવશો તો. એટલે અહીંયા ફૂલ કોતરણી કામ કરેલું છે અને આ મહેલ છે. અહીંયા 12 જ્યોતિર્લિંગ આવેલા છે, તમે દર્શન કરી લ્યો મહાદેવના, જોઈ શકો છો. વિડીયો ચાલુ.
હા, બે ફોટો પાડે.